નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. પદ્માવત ફિલ્મ સમયે થયેલા કેસ પાછા ખેંચાયા. ક્ષત્રિય સમાજ પરના કેસો પરત ખેંચવાનો સરકારનો નિર્ણય. પદ્માવત ફિલ્મના વિરોધને પગલે ક્ષત્રિયો પર થયેલા કેસ પાછા ખેંચાયા. ગત જુલાઈ 2025માં કેસ પાછા ખેંચવા થઈ હતી રજૂઆત. મહેસાણા અને વિજાપુર પોલીસ સ્ટેશનના થયેલા કેસ પાછા ખેંચાયા. ક્ષત્રિય સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીનો આભાર માન્યો. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
2017માં સંજય લીલા ભણસાલીની એક ફિલ્મ આવી હતી પદ્માવત. આમ તો મૂળ નામ પદ્માવતી હતું, વિરોધ થતા પાછળથી પછી પદ્માવત કર્યું. હકીકતમાં બોક્સ ઓફિસ છલકાઈ જાય, પ્રેક્ષકો મળે એટલે સમગ્ર ક્ષત્રિય સમાજનો ઇતિહાસ, આન બાન અને શાન એવા રાણી પદ્માવતીના જે ખાસ કરીને જે દ્રશ્યો પ્રકાર હતા એકદમ વિવાદાસ્પદ હતા. વાસ્તવિકતા તો એવી નહોતી, ફક્ત બોક્સ ઓફિસ છલકાય એટલા માટે આ ફિલ્માંકન કર્યું હતું, જેનો સમગ્ર દેશ અને રાજ્યમાં વિરોધ થતા ચારે બાજુ દેખાવો અને આંદોલન થયું હતું. એના ભાગરૂપે અનેક નિર્દોષ યુવાનો ઉપર કેસો પણ થયા હતા. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહુડી એટલે કે વિજાપુર પોલીસ સ્ટેશન હેઠળના મહુડીમાં અને મહેસાણા પોલીસ સ્ટેશન હેઠળના મગુનામાં બે ત્રણ જગ્યાએ એના કેસો થયા હતા. એ સિવાય સાણંદના અમદાવાદમાં પણ કેસો થયા હતા. આ બધા કેસો ઘણા વખતથી 7-8 વર્ષથી નિર્દોષ યુવાનો ફક્ત ઉશ્કેરાટમાં આવી જઈ અને જે આંદોલનના માર્ગે ચડ્યા તેના ઉપર કેસો થયા હતા અને 8 વર્ષથી કોર્ટના ધક્કા ખાઈ રહ્યા હતા. ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના પ્રમુખ તરીકે ઉત્તર ગુજરાતની બધી સંસ્થાઓ મને મળી, અમે મુખ્યમંત્રી શ્રી પાસે ગયા. સાથે સાથે બીજી પણ અન્ય સંસ્થાઓ હતી, એમની સાથે અમે રજૂઆત કરી. મુખ્યમંત્રી શ્રીએ પણ તત્કાલીન ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આ બંનેને અમને સાંભળવા માટે પણ મોકલ્યા હતા. 700થી 1000 જેટલા આગેવાનો હતા. ઉત્તર ગુજરાતની પણ તમામ સમાજો, બીજી બધી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, યુવાની સંસ્થાઓ, સેનાઓ, ક્રેડિટ સોસાયટી, સંઘો, આ બધા મળી અને મેં રજૂઆત કરી અને સાચી વાત અને તલસ્પર્શી અભ્યાસ કરી છણાવટ કરી, જે સરકારને ગળે ઉતરતા સરકારશ્રીએ મૌખિક સંમતિ આપી હતી. પરંતુ કાયદાની આંટીઘૂંટી ઘણો વખતથી ફક્ત સરકાર જાહેરાત કરે અને કેસ ખેંચાઈ જાય એવું બનતું નથી. બંધારણના નિયમો પ્રમાણે અને કાયદા પ્રમાણે ચાલતું હોય છે. એટલે સીઆરપીસી 321 એટલે કે 321 સેક્શન પ્રમાણે સરકારી વકીલશ્રીએ નામદાર મહેસાણા કોર્ટ સમક્ષ, છઠ્ઠી સાતમી કોર્ટ છે એની સમક્ષ એ મૂક્યું.
નામદાર કોર્ટે એને માન્ય રાખ્યું છે, એટલે બે ગુના રજિસ્ટરમાં, એક પાંચ ગુના નોંધાયા હતા મહુડી અને વિજાપુર પોલીસ સ્ટેશનમાં અને છ એફઆઈઆર થઈ હતી મહેસાણા પોલીસ સ્ટેશનમાં. એમ મળી અને બે ગુના રજિસ્ટરમાં કુલ 11 એફઆઈઆર થઈ હતી. એ 11 એફઆઈઆરમાં નામદાર કોર્ટે એને પાછા ખેંચવાનો હુકમ કર્યો છે અને ખાસ કરીને સમગ્ર ક્ષત્રિય સમાજના જે યુવાનો હતા એમને રાહત થઈ છે. સાથે સાથે એક વાત ચોક્કસ કહેવા માંગુ છું કે હજુ પણ એક કેસ પેન્ડિંગ છે. હા, એક વાત ચોક્કસ છે કે કોર્ટ અને સરકાર બંને કેસ એની ગંભીરતા, એની ગુણવત્તા અને ગુણદોષના આધારે નિર્ણય કરતી હોય છે. એટલે મને વિશ્વાસ છે કે હવે ફરીથી જ્યારે અમે આભાર માનવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર પાસે જઈશું ત્યારે ફરીથી પણ આ સાણંદના જે કેસો અમદાવાદ કોર્ટોમાં નોંધાયા છે, ખાસ કરીને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન અને બોડકદેવ પોલીસ સ્ટેશન, એના હેઠળના જે કેસો છે એના માટે અમે મળી અને ફરીથી પણ ભવિષ્યમાં નવી તજવીજ કરી અને એમાંથી મુક્તિ મળે એ દિશામાં પણ અમારા પ્રયત્નો રહેવાના.